टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જો તમે પણ સોનાના ઘરેણાં સસ્તા ભાવે ખરીદવા માંગતા હોવ તો સાવધાન રહેજો, કારણ કે સસ્તાની લાલચમાં ક્યાંક તમને કોઈ નકલી સોનું પધરાવીને જતું રહેશે તો પણ તમને ખબર નહીં પડે. નકલી સોનું તમને અસલી સોના જેવું જ લાગશે, પણ તે અસલી ન હોય તેવું પણ બની શકે, કારણ કે સુરત પોલીસે એવા બાર આરોપીઓની ધરપકડ કરી છે જેઓ સોનામાં ભેળસેળ કરતા હતા અને ભેળસેળિયું સોનું ગામમાં વેચતા હતા. તેમણે ભેળસેળયુક્ત સોનું બનાવવા માટે સરથાણા વિસ્તારમાં ગેરકાયદે કારખાનું ખોલ્યું. તેઓ આ સોનું સીધું ગ્રાહકોને નહીં પણ દુકાનદારોને વેચતા. મળતી માહિતી પ્રમાણે વેલંજાની રુદ્રાક્ષ સોસાયટીમાં એક ઘરમાં છેલ્લા એક વર્ષથી ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવવાનું કારખાનું ચલાવવામાં આવી રહ્યું હતું. આ ગેંગ ચેઇનના હુકમાં માત્ર ત્રેવીસ ટકા સોનું ઉમેરી દાગીના બનાવતી હતી અને તેના પર હોલમાર્કનો સિક્કો મારીને વેચાણ કરતી હતી. આ રેકેટનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે મુખ્ય આરોપી વિવેક વાઘેલા સહિતના આરોપીઓ યોગી ચોકની શિવ મંદિર જ્વેલર્સમાં ડુપ્લિકેટ સોનાની ચેઇન વેચવા ગયા હતા. જ્વેલર્સના માલિકને સોનું ડુપ્લિકેટ હોવાનો ખ્યાલ આવતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી. જો કે આરોપી હરીશ ખટાણા અને વિમલ નામના બે આરોપીઓ ડુપ્લિકેટ સોનું આપીને ફરાર થઈ ગયા હતા. જ્વેલર્સના માલિકની ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓ સુધી પહોંચી દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ચાર ચેઇન, ચેઇન બનાવવાનું મશીન અને હોલમાર્કનો સિક્કો સહિતની સામગ્રી જપ્ત કરી. આરોપીઓ લોકોને છેતરતા હતા તેની મોડસ ઓપરેન્ડી પોલીસ પાસેથી જ સાંભળશો તો આપને પણ ખ્યાલ આવશે કે તમારા ગળામાં જે સોનાની ચેઇન છે એ ક્યાંક નકલી તો નથી.
ज्वेलर्स एसोसिएशन ने एक फरियाद किया था हमसे मिलके कि सूरत में, अपने सूरत में ऐसे काफ़ी केसेस हो रहे हैं जिसमें जो सोनी है, जो ज्वेलर्स हैं, उनके पास डुप्लीकेट चेन लेके जाते हैं जो खरीदने वाले हैं और उसको बेच के और ओरिजिनल चेन लेके आ जाते हैं। मेहरबान सी पी सर और सेक्टर वन सर की सूचना से हमने इसमें एक डिटेल्ड इन्वेस्टिगेशन लॉन्च किया कि डुप्लीकेट चेन पे बी I S की जो हॉलमार्क है, बाईस कैरेट गोल्ड का नौ सौ सोलह का जो लोगो है, वो लोगो लेजर से इम्प्रिंट करके उस पर बेचते थे ताकि दुकानदारों को ये पता न चल पाए कि ये फेक ज्वेलरी है कि ओरिजिनल ज्वेलरी है, और वो इसमें धोखा खा जाते थे। इसमें टोटल हमने बारह आरोपी अभी तक गिरफ्तार किए हैं।
પોલીસના દાવા પ્રમાણે હાર્દિક કમાણી નામના ફરિયાદી શિવમંદિર જ્વેલર્સના નામે સોના ચાંદીના દાગીનાની દુકાન ધરાવે છે. ગત પાંચ જૂનના રોજ સાંજે સાત વાગે તેમની દુકાનમાં બે લોકો આવ્યા. બંને એક પોઈન્ટ પાંચ લાખની કિંમતની અગિયાર હજાર અગિયાર પોઈન્ટ સાતસો દસ ગ્રામની એક લેડીઝ ચેઇન પસંદ કરી. ચેઇન લીધા બાદ પોતાની પાસે રહેલી ચેઇન બદલામાં આપવાની ઓફર કરતા આ જ્વેલર્સે હામી ભરી હતી અને ચેઇનને ઝીણવટપૂર્વક ચેક કરવાનો નિર્ણય લેવાયો, કારણ કે પંદર અને પચીસમી એપ્રિલે બે ગ્રાહક આ રીતે દસ પોઈન્ટ ચારસો ગ્રામ અને દસ પોઈન્ટ બસો એંસી ગ્રામની બે નકલી ચેઇન પધરાવી અસલી ખરીદી ગયા હતા. એટલે કે ફરિયાદીએ પહેલેથી જ એલર્ટ હતા. બીજી બે ત્રણ દુકાનોમાં પણ આવી જ ઘટના સામે આવી હતી, જેથી જ્વેલર્સે એસોસિએશન સતર્ક બન્યું અને આ ઠગોને પકડવાની વોચમાં જ હતું. ચેઇનના બદલામાં ચેઇન લેવા આવે તેવા ગ્રાહકો પર વિશેષ નજર હતી. તેવામાં આરોપીઓ ગ્રાહકના સ્વાંગમાં દુકાનમાં પ્રવેશ્યા અને આ દરમિયાન જે ચેઇન આપી હતી એ નકલી હોવાનો ખ્યાલ આવ્યો, પરંતુ બેમાંથી એક આરોપીને શંકા જતા તે મોબાઈલ ઉપર વાત કરવા બહાર બહાન કર્યો અને ત્યાંથી બહાર નીકળીને ભાગી ગયો. જ્યારે બીજો આરોપી પકડાઈ ગયો, ત્યારબાદ બીજા આરોપીઓને પકડવામાં પોલીસે જુદી જુદી ટીમો બનાવીને રેડ પાડી અને મુખ્ય આરોપી પ્રવીણ વાઘેલા સહિત બાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. વિવેક સાથે અન્ય ચાર લોકો ડુપ્લિકેટ ચેઇન બનાવવામાં મદદ કરતા હતા. બે આરોપી સ્ટેમ્પ બનાવી આપતા હતા, જ્યારે પાંચ જેટલા આરોપી ગ્રાહક બનીને જ્વેલર્સ શોપમાં ડુપ્લિકેટ ચેઇન વેચવા જતા હતા. આ તમામ સાથે મળીને અત્યાર સુધીમાં વીસ તોલા જેટલા ખોટી સોનાની ચેઇન વેચી ચૂક્યા છે. આ ચેઇનમાં માત્ર હુક જ અસલી નાખતા હતા અને આખી ચેઇન ડુપ્લિકેટ રાખતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી સોના ચાંદીના તાર અને પટ્ટા બનાવવાના બે મશીન, બે લેસર માર્કિંગ મશીન અને ત્રણ નંગ ડુપ્લિકેટ ચેઇન જપ્ત કરીને આરોપીઓ સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો તમે પણ સોનું ખરીદતા હો તો તે અસલી છે કે નકલી તેની ખાતરી ચોક્કસ કરો. ખાસ કરીને બીઆઈએસનું હોલમાર્ક છે કે નહીં તે ખાસ ચકાસો. હોલમાર્ક એ સરકારી ગેરંટી છે. ભારત સરકારે એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી દેશમાં સોનાના દાગીનાનું હોલમાર્કિંગ ફરજિયાત બનાવ્યું છે. સરકારના મતે સોનાના દાગીના પર બનેલા હોલમાર્ક પર ત્રણ હસ્તાક્ષર હોવા જોઈએ, જેમાં બીઆઈએસ સ્ટાન્ડર્ડ માર્ક, શુદ્ધતા ગ્રેડ એટલે કે કેરેટ નંબર અને છ અંકનો આલ્ફા ન્યુમેરિક કોડ એટલે કે એચ યુઆઈડી નંબર સામેલ છે. હોલમાર્કિંગ એ બીઆઈએસ દ્વારા જારી કરાયેલું ગુણવત્તા પ્રમાણપત્ર છે, જે સોનાની શુદ્ધતાની ખાતરી આપે છે. ઘણી વખત જ્વેલર્સ સોનાના દાગીનાનું વેચાણ કરતી ઓછી ગુણવત્તાનું સોનું પણ બાવીસ કેરેટનું કહીને પધરાવી દેતા હોય છે. આ પ્રકારની છેતરપિંડીથી બચવા માટે તમારે વાસ્તવિક હોલમાર્કિંગના સંકેતોથી વાકેફ રહેવું જોઈએ. જો તમને કોઈ સોનાના દાગીના પર હોલમાર્ક દેખાતું નથી અથવા હોલમાર્ક શંકાસ્પદ લાગે છે તો સાવધાન રહેવું ખૂબ જરૂરી છે.
ઉલ્લેખનીય છે કે સોનાનો ભાવ ખૂબ જ ઊંચી સપાટી પર છે. સામાન્ય લોકો માટે સોનું ખરીદવું પણ મોંઘું બની ગયું છે. તેવામાં જો તમને સસ્તા ભાવે સોનું આપવાની વાત કરે તો તમારે સતર્ક રહેવું જોઈએ, કારણ કે સોનું નકલી હોવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતી, એ પણ તમારે ધ્યાન રાખવું પડશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.